મજામાં છે એવું આવતા ધજામાં એવું હાર્ડનું અપાચી આરઆર ત્રણસો દસ સીસી ગોતી દ્યો. Are you ગોતી દીધું. હેલો ગાઈઝ, જનરલી ત્રણસો દસ સીસીનું અપાચી આરઆર ત્રણસો દસ સીસીનું, હા, ત્રણ લાખ ઉપર નવું થાય છે. પણ સેકન્ડમાં તમે ગમે ત્યાં ગોતવા જાઓ તો કાં તો તમને એમાં ગાડીના પેપર્સમાં પ્રોબ્લેમ રહેતી હોય ને કાં ગાડીમાં પ્રોબ્લેમ રહેતી હોય ને કાં પછી કસ્ટમર હારે ભાવ સેટ ન થતો હોય, કારણ કે કસ્ટમરની અપેક્ષા બે લાખ ઉપર હોય, પણ મારે ત્યાં કાંઈક વ્યાજબી હોય. પહેલી વાત તો કે પેપર્સમાં જવાબદારી, પૈસામાં તો કે ફાઇનાન્સ સુવિધા આપું જ છું ને તમારા માટે, અને કિંમત તો કે ઓછા નફામાં બેસ્ટ ડીલ આપું છું. કોણ આપે છે? આ અમે આખો સ્ટાફ આપી છે, બાલાજી બાઇક્સ. સો ગાઈઝ, આજે એવી જ એક ડીલ લઈને આવ્યો કે અપાચી આરઆર ત્રણસો દસ હાલે તો કે હવા એરે વાતું કરે અને ઊભી રહીએ તો જેસીબીની જેમ ખીલો થઈ જાય. માઇન્ડ બ્લોઈંગ, તમામ નવી ટેકનોલોજી વાળું, two tone colour, matte grey અને મેટ લાઇટ બ્લેક કલરમાં છે. ગાડીના તમે ટાયરે જોઈ લ્યો, સુપર, બંને ટાયર નવા છે. મોડલ છે બે હજાર વીસનું, હાલેલું તો કે ખાલી તેર હજાર હાલેલું, એટલે એમાં એન્જિનમાં કાંઈ જોવા પણ નથી. પ્લસ કસ્ટમર એક્સ્ટ્રા TVS કંપનીની એક એક્સ્ટ્રા વોરંટી લીધી છે, જે બે વર્ષ ચાલુ રહેશે આ બાઇકમાં. કોઈ પણ કસ્ટમર લેશે એને આ બાઇકમાં એક્સ્ટ્રા વોરંટી મળશે. હવે રહી વાત લાસ્ટ વાત કિંમતની, તો કિંમતની વાત કરી દઉં એ પહેલાં તમને એક ફેરે ગાડીનો અવાજ સંભળાવી દઉં. માઇન્ડ બ્લોઈંગ અવાજ છે, ઓલ ફંક્શન ચાલુ, ઇન્ડિકેટર ચાલુ. લીધા પછી ઘણી વસ્તુ કરાવવી પડે કે માલિક ફરે તો બે પૈસાનો ખર્ચો કરાવવો પડે. ના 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 ના, આમાં એવું કાંઈ નથી કરાવવાનું. કદાચ એ કાંઈ કરાવવાનું થાય તો બે વર્ષની એક્સ્ટ્રા વોરંટી લીધી છે. ઓલી સર્વિસ શું કહે ને, મને જાજુ ઇંગ્લિશ નથી આવડતું, લોહી નો પીતા કોઈ. માઇન્ડ બ્લોઈંગ. આની ડિસ્પ્લે તો કે ડિસ્પ્લે બતાડ, ખરેખર આની મોબાઈલ જેવડી તો ડિસ્પ્લે આવે. ઓ સાઉન્ડ એ મસ્ત છે. સાઈડ ગોળી મારો એટલે ગાડી બંધ. ગાઈસ, ગાડી છે ઓરિજિનલ, હાઈલે તો કે ફાયર, ટાયરથી વાયર સુધી ચેક કરેલી, કમ્પ્લીટ, એન્જિનમાં જવાબદારી. અને રહી વાત કિંમતની, તો ખાલી એક લાખ પિચોતેર હજાર રૂપિયામાં આવડું આ બાઇક દઈ દેવાનું, બે હજાર વીસનું, સેકન્ડ ઓનર, રાજકોટ નામે. અને ડાઉન પેમેન્ટ તો કે પચાસથી સાઠ હજાર રૂપિયા આપજો અને આ બાઇક તમારું. ગાઈસ, આવી ડીલ મારી પાસે આવતી જતી હોય, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે મને શું ખબર તમારે કોઈ દિવસ ક્યાંક લેવાનું થાય તો આવું. મારી પાસે રોજ પડ્યા જ હોય કાંઈ બી ઓફિસે. લેવી છે અપાચી આરઆર ત્રણસો દસ પચાસ હજારમાં, તો આવી જાવ મારા ભાઈ બંધુ. ક્યાં? તો કે બાલાજી બાઇક્સમાં.